હાલતમાં હજુ કોઈ જાણકારી પણ અમને ખબર પડી નથી. અમે ઘટના સ્થળે પહોંચ્યા એ પહેલા પણ પોલીસ અહીંયા આવી ગઈ હતી. અમે પોલીસે પણ જાણ કરીને જોઈ લીધું. અમે કોઈ તપાસ કરવામાં પણ અમને કોઈ ખબર પણ પડી નથી. અને ડેડ બોડીમાં પીવાની હાલતમાં મળેલ છે. એમના સગા સંબંધી આવી પૂછપરછ કરી ગયા અને પંચનામું કરીને એને ડેડ બોડીની પીએફ માટે બીએસ હોસ્પિટલમાં મોકલવામાં આવે છે. તે કરી પોલીસ હાથ તપાસ ચાલુ છે. જય હિન્દ, જય ભારત. ભાઈ, તમારું નામ?
મારું નામ દશરથભાઈ બાબુભાઈ વાઘેલા.
આ જે મરનાર વ્યક્તિ તમારે શું થાય?
મારો હગ્ગો ભાઈ છે.
તમારા સગા ભાઈ. અને આ જે ઘટના બની એ ઘટનાની જાણ તમને કેવી રીતે થઈ?
મારા બધા બીજા ભાઈ એ લોકો મને ખાલી કહેવા આવ્યા ઘરે કે ભાઈ આવું થયું છે.
તો આ ભાઈ શું નોકરી ધંધો કરતા હતા?
કોઈને કામમાં જતા હતા.
ખોદાણ કામમાં જતા હતા. એમના કોઈથી ઝઘડો બગડો?
ના, કશું જ નહીં.
કોઈથી ઝઘડો કશું નહીં, બરાબર. અને તમને જાણ થતા તમે પહેલા શું કર્યું?
પોલીસવાળાને ફોન કર્યો.
પોલીસને ફોન કરી, પોલીસ આવી તમારી જોડે ઉભા રહ્યા.
ઉભા રહ્યા.
અને આ લોકો ગાડીમાં કેવી રીતે અહીંયા ગાડી આવ્યા એ ખબર?
ના, એ ખબર નહીં સાહેબ.
એવી કોઈ તમને ખબર નથી?
ના, ખબર નહીં.
ખાલી તમને ઘટના સ્થળે જાણ થતા તમને ખબર પડી કે ભાઈ આવી બનાવ બની છે.
ખબર પડી
એમની સાથે કોઈ લડાઈ ઝઘડા કે કશું થયું નથી.
કશું જ નહીં.
અને આવા ગાડીમાં જે નોકરી નથી કરતા, ખોદાણ કામમાં કરતા હતા, બરાબર.
ના, કોઈ કામ જ કરતા હતા.
અને આ વિશે તમે આગળ પોલીસની હાથ તપાસ ચાલુ છે તે વિશે તમે શું કહેવા માંગશો? પોલીસ વાળાની તપાસ ચાલુ છે, શું કહેશો તમે?
એટલે
એટલે એમની તપાસ ચાલુ જ છે ને?
હા, ચાલુ જ છે.
હમ તો આનામાં પીએફ કરવા માટે એના મોકલવાના છે કે નહીં મોકલો?
ના, પોસ્ટમોર્ટમ મૂકવાની છે.
કઈ જગા મૂકશો તમે?
એલજી. હા હા, શું કહેવાય, વાડીલાલ.
એલજી કે સિવિલ? વાડીલાલમાં. ઠીક છે. જય હિન્દ, જય ભારત. ગુજરાતની આજ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. રિપોર્ટર વિનોદ રાવત સાથે કેમેરામેન ઇમરાન સોઢા. આ બનાવના ઘટના સ્થળે ખબર પડતા એમના ભાઈ લોકો સાથે વાત કરી. જાણકારી મુજબ એમને કોઈ ખબર નથી. આવેલા માણસો એમને જાણ કરી કે ભાઈ આવી બનાવ બનેલી ઘટના સ્થળે પહોંચી અને એમને તુરંત સો નંબર પર કોલ કરી. પોલીસની ગાડી આવી ગયેલી ઘટના સ્થળે. પોલીસ હાથ તપાસ ચાલુ છે અને પંચનામું કર્યા પછી આમને પીએફ માટે વીએસ હોસ્પિટલમાં ખસેડવામાં આવશે. તે કરી આગળ પછી જોઈશું. જય હિન્દ.